આજરોજ બાલુંત્રી પે કે શાળામાં બાળ સંસદની ચૂંટણી યોજવામાં આવી. બાળકોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો. વિધિવત રીતે એક ચૂંટણી નહીં પણ બાળકો દરેક બાબતને સમજે તે તમામ બાબતોને સમાવી લેવામાં આવી. તાલીમથી લઈ અને મોકલપોલ સુધીની તથા ટેન્ડર વોટ તકરારી મત સાહિત્ય વિતરણ એ તમામ બાબતો વિગતવાર બાળકોને ડેમો દ્વારા સમજાવવામાં આવી અને પછી જ ચૂંટણી યોજવામાં આવી, જેથી બાળકો લોકશાહીના મૂલ્યને સમજી શકે, જાળવી શકે એ બાબતે સુંદર આયોજન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમ પાંચાભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું. તમામ સ્ટાફે સુંદર સહયોગ આપ્યો અને આજના પર્વની ઉજવણીમાં સરકારી માધ્યમિક શાળાના આચાર્યશ્રી દ્વારા બાળકોને ચૂંટણી ભોજન તરીકે ગોટા, કઢી ખવડાવવામાં આવ્યું અને તમામ કાર્યક્રમને સફળ બનાવનાર તમામ શાળા પરિવારનો આચાર્યશ્રી દ્વારા આભાર અને અભિનંદન આપવામાં આવ્યા. રમેશ ગીરી ગોસ્વામી, સરહદ ન્યૂઝ, બનાસકાંઠા.
લઈ અને ચાલો, અને પ્રિસાઇડિંગ ઓફિસરો તૈયાર રહે, તમને હમણાં તરત જ મટીરિયલ આપવામાં આવશે, તરત મટીરિયલ આપવામાં આવશે. સરસ. હવે પ્રિસાઇડિંગ પ્રિસાઇડિંગ ઓફિસરો પોતપોતાના હવે જાય અને બૂથ વાઇઝ પોતાની પેટી લઈ લે. ચાલો, તાત્કાલિક પોતપોતાની પેટી અને ચૂંટણીની સામગ્રીની પ્રક્રિયા છે એ તમામે તમામ માલ સામાન લઈ અને એક જગ્યાએ બેસીને તાત્કાલિક ચકાસણી કરી લો. સરસ. બેન, ઉતરો. સહી કરો, સાહિત્ય લીધાની સહી કરવી, પેટી મળ્યાની સહી કરવાની. સરસ. પ્રિસાઇડિંગ ઓફિસરો એને એમના સાથી મિત્રો આ ચૂંટણીની તમામ સામગ્રી લઈ રહ્યા છે. ચાલો, ચૂંટણીની સામગ્રી મળી ગઈ હોય તો પોતપોતાની જગ્યાએ બેસી અને મંડપમાં બેસી અને ચકાસણી કરી લો. તમારી વસ્તુ તમને મળી ગઈ છે બધે. તમારા થેલા ચેક કરો, તમારું બધું ચેક કરી લો. સરસ, ચેક કરી લો, ફટાફટ ફટાફટ ચેક કરી લો. અને ટાઈમ થઈ ગયો એટલે બૂથ રવાના કરવાના છે. આગળ પોલીસની ગાડી રહેશે અને પાછળ બૂથની ગાડી રહેશે. ભાઈ, ફટાફટ ચેક કરી લીધો. હવે આપણે ગાડીમાં જઈ અને બેસી જઈશું. જે બૂથની ગાડી છે, બૂથ નંબર એની ગાડીમાં જઈને બેસી જઈશું. ચાલો, પોતપોતાના સ્ટાફ મિત્રોની ઓળખ કરી અને બેસી જાઓ. પોલીસ હળવું ધીમે ધીમે ધીમે, પોલીસ ધીમે હેડે ભાઈ. સરસ, બેસી જશે. હવે રૂટ રવાના કરવામાં આવે છે ભાઈ. સરસ.
પોસઠ ચોસઠ નંબરની ગાડી બાઉન્ડ્રી જશે અને એ તમામે તમામ પહોંચે સાથે સાત બૂથ એમાં બેસી જાય અને તાત્કાલિક ગાડી ભાઈ કંડક્ટર ડ્રાઈવર તાત્કાલિક ગાડી જાય અને ગાડી રવાના કરે અને પોલીસ વાળા આગળ રહેશે અને ગાડી રવાના કરે તાત્કાલિક. ભાઈ ટાઈમ થઈ ગયો છે. અને એના પછી ઝોનલ ઓફિસે જાય અને દરેક બૂથની ચકાસણી કરી જે વસ્તુ ઘટતી હોય એનો અહેવાલ તાત્કાલિક આપી દે ભાઈ.
ના ના, પાછળથી. હવે સમજાય.
શાળાની બાળાઓને વિનંતી કરો કે એમનું તિલકથી સ્વાગત કરશે. આપણી વચ્ચે પોલિંગ એમનું કંકુ અને તિલક સાથે ચોખા ચોડી અને સ્વાગત કરશે.
હવે પેટી પોલીસ વાળા પેટી પાસે આવતા તાત્કાલિક પેટી કીધું ઉપર લાવી છે. આવો લાવી એ એ જો દોડી રે. એ ભલે અહીંયા કીધું આ. ઓય પોલીસ વાળા ફટાફટ આવ્યો રાજા. ઓય શું છે? હવે વિડિયો ઉતારો, આટલે આવી.
એ ભાઈ, ચા પાણી નો કેદો વ્યવસ્થા થઈ.
લાવો ઓલા, એ આટલે આવો.
જો અહીંયા આગળ.
આટલે આવો.
બીએલઓ મિત્રોને વિનંતી કે ચા પાણીની વ્યવસ્થા કરવા માટે ગામમાંથી સૂચિત કરશો.
પેટી આગળ, પેટી આગળ. તમે પાછા લો, પેટી આગળ, તમે પાછા લો. તમે તમે મુખ્ય નથી. આમ આવો. કરો ઢીલો કરો ફટાફટ.
અરે, દૂધ ફાટ્યું હોય તો ગમે ત્યાંથી લાવો.
ફટાફટ. પેટી નહીં કરો.
પટાવાળા મિત્રોને વિનંતી કે પાણી સાથે તૈયાર રહે, જગ અને પાણીના બે ગ્લાસ.
ચોખા ચાલશે તમે ફટાફટ કરો. ઊભા રહો, પોલીસ વાળા ફટાફટ ઊભા રહો. આમ ઊભા રહો, આમ આવો. આમ આગળ આમ થોડોક આટલે ઊભો રહે. તું શું આમ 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 પોલીસ વાળો હોય આમ ઊભો રહે. ઊભો રહે તું તાર.
પેલો જો, બાજુ વાળા જો.
મારે કર દે ફટાફટ. પોલીસ વાળાને કર.
પોલિંગ સ્ટાફ મિત્રોનું સ્વાગત થઈ રહ્યું છે. સહર્ષ આપણે બધા તાળીઓથી વધાવી લ્યો એમને.
ના, હાલો હાલો સુધારો. હા હા, તો મેં સિંગલ લાઈટ આવે ને તું એક. હવે બધું કાપી નાખ. સરસ કાપી. ચાલો, મોક પોલની પ્રક્રિયા આ ટેબલ ઉપર ચાલુ છે.
બીજી એક જાલ એ ઉભો રહે એક મિનિટ. આ તો લ્યા, આ તો વોટ લેવા માંડ્યા, આ ચો કરવાનો છે?
ખાલી એક એક વોટ ત્રણ જણા લાવો, એક એક વોટ પર ડિલીટ કરવાનો.
હા રેડી.
ડિલીટ કરતા આવડે છે ને? હા, ઈ કરો એટલે પણ ડિલીટ કરાવો.
હા ના ના, આ તો હાથુકલો વોટ કરે હેરાન.
એક એક લાવો પેલા ત્રણ ને. કેટલા ઉમેદવાર છે આમાં? એ બરોબર બેન, બંધ કરો. તું આનો એજન્ટ છે અને તું આનો એજન્ટ છે. એકમાં તારે વોટ પહેલા નંબર વાળો, બીજા નંબર તારે વોટ આલો. બેન એક એક પછી રિઝલ્ટ જોશે એટલે બેન એક એક મળ્યું કે આ રેડી, પછી ડિલીટ કરવાનું, પછી વોટની પ્રક્રિયા શરૂ થશે. ચાલો, મોક પોલની પ્રક્રિયા શરૂ થાય છે. તો મોક પોલની પ્રક્રિયા સાહેબ પહોંચા સાહેબ શરૂ કરાવશે. એક એક વોટ આલી અને એમને એજન્ટો પણ ત્યાં ઊભા છે અને એક એક વોટ આપશે.
લો એક વોટ આલ. ઠીક હે, બસ
સરસ, એક વોટ આપ્યો.
હવે તું બીજા નંબરમાં આલ.
હવે બીજા નંબરને વોટ આપશે. સરસ, કેટલા વોટ આપ્યો બેન?
ચલો હવે બસ ઉભો રહે. હમ બે હજી હાલ પેલું એક આઈમાં.
હજી એક આલો તો
હા હવે બેલેટમાં એક હાલ પેલું લે લે એ ઉભો રહે, એક આઈમાં હાલ પેલું બસ રેડી.
હવે દૂર રાખો, દૂર રાખો ને, બધું આવે બેન દેખાય. વિડીયો આખો લેલો છે.
હવે આપણે જો ટોટલ જોઈ રહ્યો,
સરસ, કેટલા વોટ આપ્યા કુલ ટોટલ?
કુલ ચાર આલ્યા.
ચાર આપ્યા, જોઈ લો ચાર.
ચલો હવે રિઝલ્ટ જોઈ લઈએ આપણે. જો એક મિનિટ, આ રિઝલ્ટ જોઈ લો,
સરસ, જોઈ લો, દો ચાર વોટ આલ્યા.
આ ક્લોઝ કરી દઈએ. આ રિઝલ્ટ જો, દેવિકાબેન મહેશભાઈ બે વોટ અને દીક્ષિતભાઈ.
રિઝલ્ટ બે વોટ.